May I come in, sir?
Come in.
Good morning, sir.
Good morning, please sit down. એ અહીંયા નહીં, ઉપર બેસવાનું છે.
અહીં કોણ સર?
અને આ હાથમાં શું છે?
MP sir.
હાથમાં એમપી?
એટલે કે my profile sir.
તો એમ કયો ને. તમારું નામ?
MP sir.
નામમાં એમપી?
એટલે કે મુજવા પ્રિન્સ સર.
ઓ, તો એમ કયો ને તાણે. તમારા પિતાજીનું નામ?
MP sir.
એના નામમાં એમપી, એના બાપના નામમાં એમપી. આ એમપી એટલે છે શું?
એમપી એટલે મોહનથાળ સર.
ઓ, તો એમ બોલને પેલા. તો તમે ક્યાંથી આવો છો?
MP sir.
MP, MP એટલે કે આપણું મધ્યપ્રદેશ.
નો સર, મણિપાલની પાછળ.
તો એમ કહેવાય પેલા. તમારે નોકરી શા માટે જોઈએ છે?
MP sir.
આમાં એમપી?
એટલે કે money problem sir, money problem.
તો એમ કહેવાય પેલા. તો તમે જઈ શકો છો.
MP sir.
જવામાં એમપી?
એટલે કે my profile sir.
O, MP.
હા?
એમપી.
એટલે કે?
Mentally puncture. Next candidate.
May I come in, sir?
Come in. Please sit down.
Thank you, sir. My profile.
તમારું નામ?
Mister Manav.
માનવ, તમે કેટલું ભણેલા છો?
Matric pass.
ઓ, તો હું તમને થોડાક પ્રશ્ન પૂછું, એનો તમે જવાબ આપો. એક વિમાન જાય છે, તેમાં 50 પથ્થર ભરેલા છે. તેમાંથી હું એક પથ્થર ફેંકી દઉં તો કેટલા પથ્થર રહે?
Simple sir, 49 49.
ઓ માનો, તમે ભણેલા લાગો છો, તો હું તમને બીજો પ્રશ્ન પૂછું. હરણને ફ્રીજમાં મેકો, હાથીને ફ્રીજમાં મેકવાના ત્રણ સ્ટેપ બતાવો.
હાથીને?
હાથીને.
તો એમ કોને સાહેબ. Simple sir.
કઈ રીતે?
સ્ટેપ 1, ફ્રીજ ખોલો. સ્ટેપ 2, હાથીને અંદર મૂકો. સ્ટેપ 3, ફ્રીજ વાંકી દો.
ઓ, તો તમારો બીજો પ્રશ્ન છે કે હવે હરણને ફ્રીજમાં મેકવાના ચાર સ્ટેપ બતાવો.
વગરની?
હરણને.
તો એમ કોને સાહેબ. Simple sir.
કઈ રીતે?
સ્ટેપ 1, ફ્રીજ ખોલો. સ્ટેપ 2, હાથીને બહાર કાઢો. સ્ટેપ 3, હરણને અંદર મૂકો. સ્ટેપ 4, ફ્રીજ વાંકી દો.
ઓ, તો તમારો બીજો પ્રશ્ન છે કે એક જંગલમાં સિંહની બર્થડે પાર્ટી છે, તેમાં જંગલના બધા જ પ્રાણીઓ ગયા છે, પણ એક પ્રાણી નથી ગયું. તે કયું અને શા માટે નથી ગયું?
Simple sir.
કઈ રીતે?
હરણ, કારણ કે તેને આપણે હમણાં જ ફ્રીજમાં ન પૂરી દીધું.
ઓહો, સરસ. તો તમારો બીજો પ્રશ્ન છે કે એક વૃદ્ધ ડોશીમાં છે, તેમને નદી પાર કરવી છે, તો તે કઈ રીતે કરશે? પણ નદીમાં એક ભયાનક મગર રહે છે.
સિમ્પલ સર, આસાનીથી.
કેવી રીતે?
કારણ કે મગર તો સિનેમાટી પાર્ટી મગાવ્યું છે.
ઓહો, તો તમારો છેલ્લો અને અઘરો પ્રશ્ન. હવે તે વૃદ્ધ ડોશીમાં મૃત્યુ પામ્યા, બોલો કઈ રીતે?
સિમ્પલ સર.
કઈ રીતે?
કારણ અરે આપણે ખબર બલૂન ઉડતું હતું, તમે એમાંથી એક પથરો નાખ્યો હતો, તે ડોશીમાન માથા ઉપર પડ્યું એટલે તે મૃત્યુ પામ્યા.
ઓહ, મિસ્ટર માનવ, તમે ઇન્ટરવ્યુ ખૂબ સરસ આપ્યું છે, તો તેથી તમે જઈ શકો છો અને તમે બહાર બેસી મારા જવાબની રાહ જો.
Okay sir.
Next candidate.
May come in sir?
Come in. તમારી ખુરશી લો. એ એટલે કે ખુરશીમાં બેસો.
એમ કોને sir? My profile sir.
Okay, તમારું નામ?
Parmar Naitik sir.
ઓ, આ કઈ ડિગ્રી છે? આઈટીયુએસ?
હા સર, ઇસકી ટોપી ઉસકે સર.
ઓ, તો હું તમને પ્રશ્ન પૂછું, એનો તમે જવાબ આપો.
હા સર.
તો તમે આગળની નોકરી શા માટે છોડી?
આખી કંપની ભાગી જાય ને મને કીધું પણ નહીં.
આખી કંપની ભાગી જાય, તમને કીધું નહીં?
હા સર.
હોતું હશે ભલા માણસ.
હા સર.
અમે તમને નોકરી આપીએ પણ ઓછા પૈસામાં.
હું ઓછા પૈસા ઓછો ટાઈમ નોકરી કરી લઈશ.
તો અમે તમને નોકરી આપી શકતા નથી.
કેમ સર?
અમને તમારી પર્સનાલિટી પસંદ આવી નથી.
કેવી રીતે તમે કહ્યું?
તમારા બોલવાના હાવભાવ પરથી અમે જાણી લીધું.
તો પૂછ્યું શું કામ?
પૂછવાનું અમારું ફરજ બને છે, કારણ કે તમે ઇન્ટરવ્યુ આપવા આવ્યા છો.
સારું sir.
Next candidate.
May come in sir?
Come in.
My profile sir.
Please sit down. તમારું નામ?
Rathod Kiran sir.
ઓ કિરણ, તમે કેટલું ભણેલા છો?
MTech sir.
Okay, તો હું તમને, તમે ક્યાંથી આવો છો?
UP sir.
UP, UP એટલે કે ઉત્તર પ્રદેશ.
હા સર.
તો હું તમને ઉત્તર પ્રદેશના છો તો એટલે પ્રશ્ન પૂછું, તાજમહેલ ક્યાં આવેલો છે?
તાજમહેલ મારા હાળું છે દેખાતું નહીં સર, તાજમહેલ દેખાતું નહીં.
એમ નહીં, કઈ જગ્યાએ આવેલો છે?
તો એમ કોને સર, એ તો અમારા આગ્રામાં આવેલો છે.
ઓ, તો તમારો બીજો પ્રશ્ન છે કે ગંગા નદી ક્યાંથી વહે છે?
ગંગા નદી તો પેલી છોકરીના નાકમાંથી વહે છે.
એમ નહીં, કઈ જગ્યાએથી વહે છે?
તો એમ કોને સર, એ તો અમારા ઉત્તર પ્રદેશમાં વહે છે.
તો તમારો બીજો પ્રશ્ન છે કે ગાંધીજીનો જન્મ કઈ સાલમાં થયો હતો?
સર, સાલમાં નહીં, એ તો ગોદડીમાં થયો હતો.
એમ નહીં, કયા વર્ષમાં થયો હતો?
એ તો 1869માં થયો હતો.
ઓ, તો તમે જઈ શકો છો.
Okay sir.
મિસ્ટર એમપી, તમારે એમ અને પી સિવાય એબીસીડી ના બધા જ અક્ષર શીખવાની જરૂર છે.
હા સર. સારું સર, હું શીખી લઈશ.
મિસ્ટર માનવ, તમે ઇન્ટરવ્યૂ ખૂબ સરસ આપ્યું છે, તેથી તમે કાલથી જોબ પર આવી શકો છો.
Thank you sir.
Mister નૈતિક, તમારે તમારી ટોપી તમારા જ માથા પર રાખવાની છે.
હા સર. વાંધો નહીં.
મિસ્ટર નખરાવાળી પાર્ટી, તમે એ આજે ઇન્ટરવ્યુમાં આવી શક્યા નથી, તેથી તમે અને મિસ્ટર કિરણ, તમે પણ કાલે ઇન્ટરવ્યૂ આપી શકો છો.
બોલો સર. Okay sir.
અને તમે બધા જ કાલે ફરીથી ઇન્ટરવ્યૂ આપી શકો છો.
તો આજે શું હતું?
આજે હું એક વાત તો તમારે કોઈને કહેવાની નહીં.
હા સર. હા.
હું પણ તમારી જેમ એક ઇન્ટરવ્યૂ આપવા જ આવ્યો હતો.